અબડાસા અને લખપત અને નખત્રાણા ત્રણેય તાલુકાનું કહેવાતું પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ કચ્છના અબડાસા અને નખત્રાણા વચ્ચે જંગલમાં આવેલું સિદ્ધેશ્વર એટલે કે ફોર્ટ મહાદેવ દેવાલય જીર્ણોદ્ધાર એવં શિવપરિવાદાયી મૂર્તિઓનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસના આ કાર્યક્રમમાં દૂર દૂરથી ભાવિકો, ભક્તો પધાર્યા હતા. આમ અબડાસા તાલુકાના બાલાચોડ નાની મધ્યે શ્રી સિદ્ધેશ્વર ફોર્ટ મહાદેવ દેવાલય જીર્ણોદ્ધાર એવં શિવ પાર્વતી મૂર્તિઓની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. આ પાવન ધાર્મિક પ્રસંગે સર્વે ભક્તો, હરિભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં પ્રથમ દિવસે જે પુનઃ જે આયોજન કરવામાં આવ્યું હતું અને ધાર્મિક મહોત્સવમાં બીજા દિવસે જલયાત્રામાં મોટી સંખ્યામાં ગામ લોકો તેમજ વિવિધ વિસ્તારના લોકો જોડાયા હતા. જેમાં જલયાત્રા એક કિલોમીટર જે મંદિરનું જે બાજુમાં આવેલું તળાવ પાસે વાજતે ગાજતે ઢોલ શરણાઈઓના સાથે આ જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો, યાત્રાળુઓ અને દાતાઓ અને કાર્યકરો જોડાયા હતા. આ ત્રણ દિવસીય મહોત્સવમાં આવતીકાલે પૂર્ણાહુતિ કરવામાં આવશે. આમ સિદ્ધેશ્વર મહાદેવ આમ તો નદી કિનારે આવેલો પ્રકૃતિના જે કુદરતી સૌંદર્યમાં એક હજાર વર્ષ જૂનું પુરાણું કહેવાતું સિદ્ધેશ્વર એટલે કે ફોર્ટ મહાદેવનું મંદિર ભવ્ય રીતે જે આ બે વર્ષ પહેલાં જર્જરિત થઈ ગયું હતું તેને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આચાર્ય પદે યજ્ઞના પંડિત એવા શાસ્ત્રી ગિરીશભાઈ જોશી રવાપરવાળા તેમજ તેમની સાથે અન્ય પંડિતોના મંત્રોચ્ચાર સાથે આ ધાર્મિક મહોત્સવનો ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આજે બીજા દિવસે યજ્ઞનું આયોજન સાથે જલજાત્રામાં જે સર્વે સવારથી વહેલી સવારથી હરિભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ મહોત્સવના જે મુખ્ય યજમાન છે અને આ આયોજનને સફળ બનાવવા માટે જેમનો સિંહ ફાળો છે એવા બાલાચોડના અને અત્યારે ગાંધીધામ રહેતા એવા જાણીતા ઉદ્યોગપતિ શિવજીભાઈ ભાણજીભાઈ નંદા પરિવાર એટલે કે દીપ્તિબેન શિવજીભાઈ નંદા પરિવાર મુખ્ય યજમાન પરિવાર, તેમની સાથે સ્વાતિબેન દીપભાઈ નંદા પરિવાર આ સમગ્ર યજમાન રહ્યા છે. તેમની સાથે અન્ય યજમાન પણ જોડાઈ રહ્યા છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આ વિસ્તારના પરેશભાઈ સાધુ, લલિતભાઈ પટેલ, કમલેશભાઈ કટારમલ ગઢસીસાવાળા, રાજેશભાઈ માલી, પંકજભાઈ જીતુભાઈ ખુરસાણિયા તેમજ વિવિધ અગ્રણીઓ જોડાઈ રહ્યા છે. આ કાર્યક્રમને જે વધુ લોકો જોડાય છે તેમને આ રતનસિંહભાઈ નંદા, શંકરભાઈ ભાનુશાલી, મોહનભાઈ નંદા, કલ્યાણજીભાઈ ભાનુશાલી, ખીમજીભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, જયંતિભાઈ પટેલ, ભગવાનભાઈ પટેલ, વિશ્રામભાઈ પટેલ, કરમસિંહભાઈ પટેલ, અરુણભાઈ સોની, મંથનભાઈ જેઠી તેમજ વિવિધ અગ્રણીઓ જોડાઈ રહ્યા છે. આ કાર્યક્રમ જે ત્રણ દિવસ ચાલનારો છે, આવતીકાલે એટલે કે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર અને પ્રથમ સોમવારના છેલ્લા દિવસે સોમવાર અને પહેલા દિવસે પણ સોમવાર છે, ત્યારે આયોજનને સફળ બનાવવા માટે તમામ દાતાઓ મહેનત કરી રહ્યા છે.
કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભુ. હું શિવજી ભાણજી નંદા, મૂળ ગામ બાલાચોર, હાલે ગાંધીધામ રહું છું. અહીંયા અમે ઘણા વર્ષોથી ફોટ મહાદેવનું આ આયોજન કરી રહ્યા છીએ. દર શ્રાવણ મહિનામાં, આખો શ્રાવણ મહિનો દર સોમવાર અથવા અને અમાસના એ પ્રમાણે આખા આયોજન કરી રહ્યા છીએ. એના સિવાય મહાશિવરાત્રિ વચ્ચે બીજા આયોજનો બી કરી રહ્યા છીએ અને સિદ્ધેશ્વર મહાદેવની કૃપાથી બધા આયોજનો એકદમ વ્યવસ્થિત સારી રીતે પાર પડે છે અને સંપ સુલેહથી બધું કામ થાય છે. અહીંયાની જે બધી આજુબાજુ રામપર રોવા, નખત્રાણા, આપણે બાલાચોર નાની મોટી વગેરે ગામના જે કાર્યકરો છે એ ખૂબ સાથ સહકાર આપી અને જહેમત ઉઠાવી રહ્યા છે અને એની જહેમતથી જ આ કાર્ય પાર પડે. બાકી કંઈ એકલા હાથે કંઈ ન થાય, ઝાઝા હાથ રળિયામણા. અને આજે લગભગ અમે હજારથી પંદરસો માણસનું ભોજનની વ્યવસ્થા હતી, રસોડું હતું અને આવતીકાલે કદાચ એનાથી બી વધારે માણસો પ્રસાદ લે અને આવતીકાલે અમારો આ જે સંકલ્પ છે એ પૂરો થવા જઈ રહ્યો છે અને કાલે સાંજે બપોરે મહાઆરતી તથા મહાપ્રસાદનું આયોજન કરેલ છે, તો બધાને એ પ્રોગ્રામમાં પધારવા વિનંતી.
મહાદેવ કી જય. હું શાસ્ત્રી ગિરીશભાઈ શિવજીભાઈ જોશી, સાહિત્ય શાસ્ત્રી, કર્મકાંડ દિવાકર. અત્યારે જે ત્રિ ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કાર્ય જે ચાલી રહ્યું છે એ યજ્ઞનો હું આચાર્ય છું અને રવાપર તાલુકા નખત્રાણા મધ્યે રહું છું. આજે આજનો જે કાર્યક્રમ છે, સવારે સ્થાપિત દેવતાની પહેલાં પૂજા કરી, ત્યારબાદ અરણી મંથન દ્વારા અગ્નિ સ્થાપન કર્યું, જે ચોથા જોડલાએ અગ્નિ પ્રગટ થયો અને બધાએ દર્શનનો લાભ લીધો. અને અગ્નિ સ્થાપના કર્યા પછી કુંડમાં અગ્નિ પધરાવ્યા પછી આજે જલયાત્રા કરી. જલયાત્રા પણ બહુ મોજથી અને ઘણી બધી સંખ્યામાં આજે બહેનો ભાઈઓ જોડાયા હતા અને ખૂબ સંખ્યામાં જલયાત્રા ઉમંગ અને ઉત્સાહથી કરી અને ભગવાન શિવજી ફોટ મહાદેવ પાસે પાસે એવી પ્રાર્થના કરી હતી કે આ જલયાત્રા આજ કરીએ ત્યાં સુધીમાં વરસાદને વરસાદના ખમૈયા કરજો, કારણ કે ક્યાં પદયાત્રા જવી હોય, જલયાત્રા કરવી હોય ને ક્યાં પગ સ્લીપ થઈ જાય તો તકલીફ ઊભી થાય. પણ મહાદેવજી અમારા ઉપર બધા ઉપર કૃપા કરી તો જલયાત્રા કરીને પાછા આવ્યા ત્યાં સુધી આજ ભગવાને અમને ભીજાવ્યા નથી અને સુખ શાંતિથી જલયાત્રા કરી આવ્યા છીએ. અને કાલે આવતીકાલે આજે આજના દિવસમાં ત્રણ વાગ્યા સાડા ત્રણ વાગ્યા પછી સ્થાપિત દેવતાઓ માટેની આહુતિઓ આપશું અને મૂર્તિઓનું સ્નપન વિધિ કરાવશું અને મૂર્તિઓના ન્યાસ કરી અને સૈયા દિવાસ ભગવાનને આજ રાત્રે આખી પોઢાડશું. આજે ભજનનો પણ કાર્યક્રમ છે, સંતવાણી કરવા માટે આપણા નખત્રાણાના કલાકારો આવશે. અને કાલનો પ્રોગ્રામ અમારો છે સવારના વહેલા સાડા આઠ વાગે સ્થાપિત દેવતાઓની પૂજા કરી પછી શાંતિક પૌષ્ટિક આહુતિઓ આપશું અને ત્યારબાદ મૂર્તિઓને એના આસન ઉપર બેસાડશું અને ધજા પણ ભગવાનને અર્પણ કરશું, મૂર્તિઓની પૂજા કરશું અને ત્યારબાદ ભગવાનની મહાઆરતી, શ્રી સિદ્ધેશ્વર મહાદેવની મહાઆરતી અને મહાભોગ અર્પણ કરી અને આ સમગ્ર કાર્યને અને વિરામ આપશું. અમારા ઘણા ભાઈઓ બાલાચોડથી, રામપર રોવાથી, નાની બાલાચોડ, મોટી બાલાચોડ, રામ નખત્રાણાથી, આજુબાજુના ગામોથી ઘણા બધા એમની સાથે જોડાયેલા છે અને પોતાની રીતે સેવા આપી રહ્યા છે અને કામ પણ સુચારુ કામ ચાલુ થઈ ગયું છે. અને આજ દિવસ સુધી ભગવાન સિદ્ધેશ્વર મહાદેવની કૃપાથી કોઈ પણ વિઘ્ન કાર્યમાં આવ્યું નથી અને નિર્વિઘ્ન નિર્વિઘ્નપણે કાર્ય પાર થાય છે એ સિદ્ધેશ્વર મહાદેવની ઈચ્છા છે. બોલો સિદ્ધેશ્વર મહાદેવ કી જય.
મહાદેવની જય. હું મારું નામ મંથન અશ્વિનભાઈ જેઠી છે અને આજે આપણે શ્રી ફોર્ટ મહાદેવ મધ્યે આજે જીર્ણોદ્ધારનો બીજો દિવસ છે. આજ સવારથી જ આપણી જલ યાત્રા સંપન્ન થઈ છે અને બપોર બપોર બાદ આપણે હોમ હવન ચાલુ થવાનું આરંભ થવાનું છે. અને તે આજે આજે લોકો એકદમ ઉત્સાહથી ને બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રોગ્રામ કાલ સોમવાર સુધી ચાલવાનું ચાલતું રહેશે. અને આપણે અત્યારે એવા સૌભાગ્ય છીએ કે આ આ આ માસનો શ્રાવણ મહિનામાં કે સોમ સોમવારથી જ શરૂઆત થાય છે અમાસની અને સોમવારે જ આપણે આમાં આપણો શ્રાવણ મહિનો પૂર્ણ થાય છે. અને મારા ફાધર અગાઉ પણ અહીંયા શ્રી ફોર્ટ મહાદેવ ખાતે એમને સેવા આપી રહેલી છે અને મહાદેવ એટલી મને પ્રેરણા આપે અને શક્તિ આપે કે હું પણ અગાઉ આ ફોર્ટ મહાદેવ મધ્યે સેવા આપતો રહું એવી મારી મારી શુભ ઈચ્છા છે. અને ભવિષ્યમાં ફોર્ટ મહાદેવનો સર્વાંગિક વિકાસ થાય અને અને બહોળી વધારે સંખ્યામાં લોકોને ખબર પડે અને અહીંયા કને ઉપર આવે અને પર્યટન સ્થળનો વિકાસ વિકાસ થાય એવી મારી શુભ ઈચ્છા છે.
તમારા પપ્પાનું નામનો પરિચય આપશો તો ખ્યાલ પડે બધાને.
મારા ફાધર શ્રી કચ્છ મિત્રમાં સાઠ વર્ષ સુધી સેવા આપી છે, અશ્વિન જયંતિલાલ જેઠી, અને એમને પણ અગાઉ પણ એમને ખૂબ મહેનત કરેલી છે.